લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આજનો દિવસ બોડેલીની અંદર બહુ ભારે રહ્યો, કારણ કે કૂતરું છે હડકાયેલું એ જૂની બોડેલી ડભોઈ રોડ અને બોડેલી લક્ષ્મી કોટન રોડ પર ફરતું રહ્યું છે અને એ પાંચેક બાળકોને અને વયસ્ક વ્યક્તિઓને બચકા ભર્યા છે. એમાંથી ત્રણ વ્યક્તિઓને વડોદરા રિફર કરવામાં આવ્યા છે. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે, તમે જોઈ શકો છો આ કૂતરું કરડ્યું છે, ભોગ બનેલી બાળકી છે અને તેને વડોદરા લઈ જવા માટેની પણ પ્રક્રિયા અત્યારે હાથ ધરવામાં આવશે. જે બચકું ભર્યું છે એમાં સૌથી વધુ ગંભીર છે અનન્યાબેન રણજીતભાઈ કોળી, ચાર વર્ષની બાળકી, મૂળ રહેવાસી ભીંડોલી છે. લક્ષ્મી કોટન રોડ પર એને કૂતરું કરડ્યું હતું. ત્યાર પછી એને અહીંયા બોડેલી સારવાર સામૂહિક આરોગ્ય કેન્દ્ર સરકારી દવાખાનું છે અલીપુરા, ત્યાં એને લાવવામાં આવી. ત્યાં એને ગંભીર અવસ્થામાં ગળાના ભાગે બચકા ભરેલા હોવાના કારણે હડકાયું કૂતરું અચાનક જ આ આ રીતે હુમલા કરવામાં આવ્યું બોડેલીના બાળકો અને વયસ્ક વ્યક્તિઓ પર. તેમાં એ બાળકી છે અનન્યા, એને વડોદરા તાત્કાલિક રિફર કરવામાં આવી. એ સાથે બીજા ત્રણ બાળકો છે, આનંદ આંબિયાભાઈ રાઠવા, છ વર્ષનો છોકરો, એને પણ લક્ષ્મી કોટન રોડ પર આ બચકું ભર્યું હતું, એને પણ વડોદરા રિફર કરવામાં આવ્યો છે. એ સાથે ત્રીજો એક છે, એને પણ રિફર કરવામાં આવ્યો છે વડોદરા. જે કિંજલબેન સનાભાઈ, આ કિંજલબેનને આપણે જે વાત કર્યા છે અત્યારે કિંજલબેન એમના માતા પણ સાથે આપણી જોડે બેઠા છે, ઊભા છે.
હા,
રમીલાબેન ચંદુભાઈ બારિયા, કિંજલબેનની ઉંમર તેર વર્ષ છે અને તેઓને અહીંયા ડભોઈ રોડ ઉપર ખત્રી બ્રધર્સ છે દુકાન, તેની ત્યાં નજીકમાં ચાની કીટલી છે, ત્યાં છોકરી ઊભી હતી ને અચાનક જ કૂતરું આવી ને એના પગની પિંડલી ઉપર બચકું ભરી ગયું ને લોહી લુહાણ અવસ્થામાં છે અને વડોદરા દાખલ કરવા માટે અત્યારે લઈ જવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. રમીલાબેન ચંદુભાઈ બારિયા છાસઠ વર્ષના મહિલા વૃદ્ધા, તેઓને પણ કૂતરું કરડ્યું છે, જૂની બોડેલીના છે, જૂની બોડેલી ખાતે આ ઘટના બની છે. પાંચમા છે રોશની મુકેશભાઈ નાયક, પંદર વર્ષની છોકરી, જૂની બોડેલી, તેને પણ કૂતરું કરડ્યું છે. ત્રણ વ્યક્તિઓને વડોદરા રિફર કર્યા છે. આ ત્રીજા ત્રીજી છોકરી છે જે કિંજલબેન સનાભાઈ વાઘરી, તેઓ પણ અત્યારે એમને લઈ જવાની પ્રક્રિયા કરવામાં આવશે. આપણે એમના માતા છે એમને વાત કરીએ કે બેન શું થયું, કઈ જગ્યા પર ઊભા હતા આ કૂતરું કરડી ગયું?
ખત્રી ડભોઈ રોડ ખત્રીની દુકાનની બાજુમાં ચાની લારી.
હા, પછી
એ રમતી હતી છોકરી, તો આવીને કેરી ગઈ.
છોકરી ત્યાં શું કરવા ગઈ હતી?
રમતી હતી તૈયાર.
રમતી જ હતી. તમે ત્યાં હતા હું પેલા?
મમ્મી હતી મારી.
અચ્છા, ત્યાં હું કઈ ધંધો વેપાર કરો છો?
ના, અમે તૈયાર રહીએ, ડભોઈ રોડ રહીએ.
ઝૂંપડું બનાવીને?
હા.
અચ્છા, ડભોઈ રોડ પર.
ડભોઈ રોડ
ત્યાં છોકરી આંગણાની અંદર રમતી હતી ચાની લારી, અને અચાનક જ કૂતરું આવ્યું.
ચાની લારી. હમ.
ક્યાં કરડ્યું કૂતરું?
પગે પિંડી, પિંડીનો ભાગ.
પગની પિંડલી પર.
હા.
લોહી લુહાણ થઈ ગઈ છે.
હા, લોહીની લોહન થઈ ગઈ.
હવે શું કરવાનું છે? કઈ લઈને આવ્યા છે હમણે?
બોડેલી દવાખાના મેં સરકારી.
સરકારી દવા.
હા.
શું કીધું ડૉક્ટરે?
વડોદરા લઈ જવાનું કીધું સાહેબ.
પ્રાથમિક સારવાર કરી અને હવે વડોદરા એકસો આઠમાં લઈ જવાના.
હા. હા, એકસો આઠમાં લઈ જવાનું.
શું નામ તમારું?
સંગીતા સનાભાઈ, સંગીતાબેન સનાભાઈ.
આખું નામ બોલો. કવિતાબેન સનાભાઈ.
સંગીતાબેન સનાભાઈ.
સંગીતાબેન સનાભાઈ વાઘરી.
હા.
અને છોકરીનું નામ?
કિંજલ.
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 અચ્છા, કંઈ વાંધો નહીં, આપણે શુભેચ્છા પાઠવીએ. આ બાળકો બહુ ગંભીર અવસ્થામાં છે, તેઓનો જીવ બચી જાય. પેલી જે બાળકી ગંભીર છે, જે વાત કરી અનન્યા, તે ખૂબ ગંભીર છે. અને આ બનાવ બન્યો છે બોડેલી ટાઉનમાં. કૂતરું જ્યારે પેંદું પડેલું છે અને આ પ્રકારનો મામલો આવતો હોય, સૌ કોઈ કાળજી પણ લે, કારણ કે જે હડકાયેલું કૂતરું છે એની પર તો કોઈનો કાબુ નથી હોતો, ખણે ખાતરે ઘૂસી જાય, વૃક્ષોની પાછળ અને ઝાડીઓની અંદર પણ ઘૂસી જાય અને અચાનક જ બહાર નીકળે અને હુમલો કરે. આ પ્રકારની ઘટના વચ્ચે આપણે ગામના બાળકોની પણ સલામતી માટે પણ જે સુધરાઈઓ છે તે પણ પૂરતી કાળજી લઈને આ પ્રકારનું જ્યારે કૂતરું હડકાયેલું હોય તો તેને નશ્યત કરવાના પણ પગલાં ભરવા જોઈએ. Thank you.